આ શૂટિંગ ઉતરી, આ વીડિયા શૂટિંગ કમ્પ્લીટ ચાલુ, એ દેવને ધોણી હોતી નહીં નહીં જવાનું. કરશન ભુવ મારા મહેમાનો,
ભાઈ ભાઈ
આજની રાતનો ઉજાગરાનો પરમાણ મારો ભગવાન રાખશે ભાઈ.
મળી
ભાઈ મોવેળાની રાજસ્થાનના મારા સત્રી હાકના મહેમાનો, મુસત્રી હાકની હાચવનારી દેવી શું ભાઈ. પાવળિયા પાવળિયા આજની આ નોરતની વેળાએ ખમા કહેવાય.
વગાડો. બાપો માડી બાપો.
તમે આવો તો અરે રે સંજય નોની પરવીણ રમેશ બુવા, તું ન મળી વાત તો આ રાજસ્થાન આવો તે અમે ન આવો. આવો આવો મારી ગરીબના ઘેર વાળું કરનારી ગોડી આવો.
ખમા.
મગસી મુ ગરીબના વર્તાનું દેવ શું ભાઈ. ભાઈ કરશન ભુવા મુઈ દાડે જાતી વેળાએ ભવનો હંગાત લઈને મળી શું તો
મળી
ઈ દાડે અડધી રાતના કરશન ભુવા હાથ પકડ્યો હશે તો હદ વચ્ચે ને છોડું વગર પાવા.
પાવળિયા એ મારી સતીએ કરશન ખમા કીધેલી કોઈ દાડો ખમા રમેશ ભુવા ખોમી રે.
પાવળિયા હાચી નીતિની માતા છો રાજસ્થાનના મહેમાનો,
મળી વા પટેલ.
જેના ભાવલા જેના અંતર મારા મળ્યા એના મેળધી રાતના ટોપ કર્યા છે ભાઈ.
મળી.
વિશાળાની સધીને ઓળખીને મહેમાન આયા છે તો મારા દીવાન ઓળખીને આ જાગીરીમાં પાળોઠી કરશન ભુવા મહેમાને વાળી છે તો
ધનમાં
જેના ધરતી હેડી વર્તા લીધા છે તો એ પાર ન પાડો તો માતાને પાવળિયા.
માં કરતા જિંદગી જતી રે કોની વાળે તું માં.
મળી.
અરે રે માં મળે તો હાથે ભવ તારો લેખ લખવાય આવજે, નકે ધરતી ઉપર અવતાર મત આલજે માં.
મળી.
વાલજી ભિખારો જસુ બાબુલાલ, કર્મ લેખ વગર દેરો મળતો નથી. દુખિયારો રોતો હોય એને કોઈનો આધાર ન હોય, એને કોઈનો સહારો ન હોય ભાઈ. એ મોણા મારા ગોખલા હોમે આઈ જોયો હોય એની ભાળ લેનાર માતા શું બાવા.
ખમા. મળી.
આવદે આવદે મારો વિશ્વાસ ભરોહાની માતા બે ઘડીએ રોમ લાવજે પાવળિયા વગાડજે માયા આવજે આવજે મા જના રાડ કરતા કરતા રોતા રોતા રાચો પડી મેલડી મારી જગસીની માતા તને ટવકો કર્યો માટવ કે વારવોજી આવજે મારો હવામાં મા બાર પઠીલો મેલડી પિયાલો પિનારી મારી અડવા દોરાની રે રે માતા આઈ ગલે
માડી
આવજે આવજે મારી પુરાય ઢાની ઓ મેલડી વેળાશીએ માતા આવજે પાવળિયા બેગડી ડેકલાની જેડી છોડ દે માં વાભળને મેલડી માં રાજસ્થાન વિશાલાની ભૂમિમાં કરશનનું લુગડું હગું નતું એ દાડે માં તમે ખમા કીધી મુણાર બારીના ઘેર દેવી જંગલમાં મંગલ કર્યું વડા રોમપરાના ડેરા જાજ આવજે આવજે મારી જગજીની માતા કરિયા ગોથડી મેલડી આવજે પાવળિયા જોડજે વેળા વેળા બની બાય બાય.
માડી
માં એક દાડો રમેશ ભિખારો કરશન ભુવાનો નાતા દેવી દુનિયા હગી નથી એ દાડે તમે ઘોડીએ ઘૂમણીયું નોશી મને જગજીની માતાને બાળ નોના રોતા ડોળવાની અરે અરે એવાય શું દાડાથી ડેઢાના ઉલવાના નેવા જોયા છે કોઈ દાડો હોય એમ જાજુ કર્યા વાદી મળશે અને હોમી કર્યા ભિખારો વાલજી ના સલવું તો મુંબલી જગજીની માતાના કેવરું જોડ દે પાવળિયા મેણિયા માફા જોડ દે. Bye bye.
અરે અરે કોક કાળા અડધે લડે.
કોક વેણ મારે, હું જગશીની માતા નજરથી લડું છું લે. વાહ, જય હો મા પ્રભુ લે.
એ બાબુ પટેલ આવજે મારી સધી રાવણે પ્રભુ લાવજે મારવાડ મલક વાટ જોઈ રહ્યો છે. આવજે આવજે મકનારો સધી કે છે મારા હાસા રંગે આવું વસ્તી જો જોવા ન સડે તો મારી જગસીની માતાનું વેણ છે વગાડ વગાડ. બાય ખમા ખમા, બધા નીચે બેસી જાઓ.
બેહજો ભાઈ, બીજાને દર્શન કરવા દો.
બાપુ
કુલર થી ભાઈ પાછા રહો, વાય પવન આવે ભુવાજી.
બાપુ એ આવજે મારી સધી આવજે. ખમા, બધા બે હાથ ઊંચા કરીને જય બોલો, જય બોલો સધી માત કી.
એ પહવળીઓ, મારા એક સધી મેલડીના હૌડે રોમ રોમે.
મળી
એ પ્રવીણભાઈ, સંજયભાઈ, આ વેળાએ મારો માતાનો ભગવાન હવની લાજ રાખશે. આવું વેળાએ મારા માતાના પ્રભુ કે ભાઈ, હું એક ખવા હો ગાયના ઝેરાની માતા, હું ગાયને રખવાળા કરનાર માતા હોય ખમા કહેવા આવીશું ભાઈ.
મળી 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 મળી
તરતો ગોમુ ગોમના મહેમાનો, મારો રોમ તમારો જે જીમ નાભીનો વર્તો હશે અન પાર ન પડાવો તો આંખે મારું દેવનું ધૂણવું લાજે મગસી. ભાઈ બાબા મજા, આ દુખિયારી બેન ઓળખતી નથી, પારખતી નથી, પણ એને બે વહુ પાડ્યો છે મારા દેવ ધકળ અન કે વિશાળે સધઈ જાઉં મારું દુઃખ મટે.
બાપુ મારી બાપુ હાચી માં મામા
હું કોઈ ઓળખતી તો હું નહીં ભાઈ, મારો ભૂવો કોઈ ઓળખતો તો નથી, પણ બરોબર દુઃખમાં વેટાયેલી આવું વેળાએ મારા સધી મેલડીના ભગવાન કે ભાઈ સંજયભાઈ, આજ તો રમેળે પૂછમાં નથી આવી ભાઈ, આજ તો ખાલી રમેળ હસવા આવી છું, ખમા કહેવા આવી છું.
મા મા આજે માડી
પણ જે બાઈ જો કદાચ મારા દકલ ખોળો ઝાલ્યો હશે અને એની ખોળાની લાજ ન રાખો તો આખે મારું નોમ માતા ન કહેવરાય ભાઈ. કોક તો રૂપિયા માગે, કોક ધન માયા માગે, કોઈ મિલકત માગે, પણ એને ખોળો કાઢ્યો હશે અને જે ભૂખ હશે અને ભૂખ જો પૂરી ન પડાવું તો આ નોરતાના દાડે ધૂણવાની આવી પાવળિયા. આવું વેળાએ મારા દેવના પ્રભુ કે. અને બીજી બેન તારો જે આ સધી ઉપર વિશ્વાસ હોય અને વિશ્વાસ ભરવો રાખજે. અને અહીંયાથી દોટ મારું કદાચ બાયુન કદાચ હાથ બાયુન ન ગોતું તો આખે મારું નામ માતા સધી ન કહેવરાય ભાઈ. ભાઈ પછી કોઈ પિતર હશે કરશન ભુવા, હા મને કોઈ ઓળખેણ નથી, પણ હું માતા આ પળે ધૂણવા આવી છું. કોઈ પિતર હશે તો કોઈ જુજારમાં જોશે, કોઈ દેવગતિમાં જોશે, એ ભગવાન જોણે, પણ એનો ઓળ કરજે. અને કદાચ તારા ઘરનો વખો જો ભગવાન જોડે ખોળો કાઢી ન મટલાવ તો આખે મારું નામ માતા ન કહેવરાય ભાઈ. મક્ષી વગર પૂછે એની બાઈ ઓહુ પાડે મને માતાને દયા આવી છે. બાધા કરશન ભુવાની હશે કે જગતની હશે મને કોઈ ખબર નહીં ભાઈ, પણ આ વખા દેનાર દેવને જો હપાડું ન નોખું પરવીન નોણી તો મારું નામ માતા નહીં ભાઈ. હું કહું કે જગત ધન મિલકત હારું ખોળા કાઢે, એને બંગલા ન હોય તો બંગલા હારું કે મારું ઘર હારું બને તો, પણ આ બેને દુઃખનો કદાચ ખોળો કાઢ્યો હશે. હા ખોળો હેનો કાઢ્યો હશે. હું શું બોલી કે ધન મિલકત તો હું કોમની, બંગલા તો ગમે તે માગે, એને જે મકાન માગવા એને મને ખોળો મારા હોમે કાઢ્યો હોય અને એની ખોળાની લાજ ન રાખું તો આખે મારું નામ માતાને. બેન આ શૂટિંગ ઉતરી, આ વીડિયા શૂટિંગ કમ્પ્લીટ ચાલુ હોય, દેવને ધોણી હોતી નાઈ નહીં જવાનું. દેવમાં રોમ હશે, દેવ ફેર બીજી વખત હોય આ જાગીરી ઉપર ધોણવા આવવાનું હોય કે આજ ધોણી જાન બીજી વખત હોય નહીં આવવાનું, એવું તો બાબુલાલ હે ને. પણ તો કાલ ભૂલી જાય, હું સધઈ માતાને ભૂલું, હું ભૂલું તો આ શૂટિંગ વાળાને ભૂલે. જા કદાચ તારા ખોળાની લાજ બોલી હું અને ફેર આવતે દાડે ફેર આ ધણી જો કદાચ અવસર આદરે અને કદાચ મારા ભગવાન કૃષ્ણ જોડે ભીખ માગી તારી શેર માટી ખોળવા ન જાઉં તો આખે મારું નોમ માતા ન કહેવરાય પાવળિયા.
અરે રે આવો મારી રોતા આવે વાલારો અહતમ મેલનારી સધી આવો તો.
સારું રહેશે. વિશ્વ ભગવાન પાર પાડશે, તારો ખોળો મારો રોમ ભરાવશે ભાઈ. બોલીએ એમાં કરશન ભુવા, આ મારી સત્રી હાકના મહેમાનો ભળી જાય, કોઈ મારે કલર કરવાની જરૂર નથી, મારે કોઈ હાકોટા કરવાની જરૂર નથી ભાઈ. અન મોને એનું દેવું ભાઈ, પણ જે રોયો ને જેના ઓખ ઓહુ ભાલ્યા, હું હું બોલી કે કોક બંગલા માગે, કોક મિલકત માગે, પણ એને દુઃખનો ખોળો ઝાલ્યો મારા હોમે. મેં માતા બરોબર જો નજર નોશી છે આજ વિશાળાની ધરતી ઉપર, તો હારા દાડા હારા સમય આ બાઈના જો હલા ગભરાય તો મોંજે જગતમાં માતા ધૂણતી હતી ભાઈ. પછી હોમેવાળાની નીતિ, હોમેવાળાની ટેક, પછી ભૂવો તમારી માતાનું હું પરમણ રાખવું યા બેન જોણે અને એની ટેક જોણે ભાઈ. હું તો આજ ધોણીને જાઉં, ફેર કરે વળે મળશું ભાઈ કરશન. આવું વેળાએ હું માતા સધઈ કહું ભાઈ. મેળાના મહેમાનો મજા આખે મારું નામ ઘટ લવોલાની સધઈએ પાવળિયા. પોનમાં ભાગ રાખજો, પોનની કદાચ આશા હશે, પોનમાં ભાગ હશે, મારી ગાય કબૂતરાનું પોન હશે તો મારો રોમ તમારી હવની લાજ રાખશે ભાઈ. જે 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 ટગર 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 મારા હમી નજર નોશી છે કરશન ભુવા, એની લાજ મારો ભગવાન રાખશે. કળિયુગની દુનિયા ભાઈ ખૂબ હાચવીને હેડજો. કાલે સમય આવ્યો જ જાય તો નક્કી કોઈનો નથી ભાઈ. આજનો આ રાત હવારે દાડો ઉગવાનો હોય, કેટલા વાગે ઉગશે અને ચેવો ઉગશે કોઈ નક્કી નહીં કર્યો ભાઈ. પણ તમારી શ્રદ્ધાન પોન હશે, ગાય કબૂતરે ગુદરે પોન હશે, મારી કુવાસીનું ઓતરડું કદાચ રાજી હશે તો દેવી રોમ હૃદય રાજી હે ભાઈ. આવું વેળાએ મારા માતાના ભગવાન કઈ નાથું મજા. હા ચેવો વાળો કો, હા ચિયા ગામનો ભાઈ જાતે ચેવો વાળવો એમ કહું તમને હું પૂછું ને ભાઈ, તમે કહો લમણો વાળજો, લમણો તો વાળવાની જરૂર નહીં, હોમે જ બેઠી હું. હા ભાઈ.